કુંતીને ક્યાં માગા? હે પ્રભુ વિપત્તિ આપો. શું આપો? દુઃખ આપો. ભગવાન કે છે હદ થઈ ગઈ કુંતી, જન્મથી લઈને અત્યાર સુધી એક ક્ષણમાં પણ તું સુખી નથી રહી. એવો એક પણ ક્ષણ નહોતો કે જેમાં તું ખુશ હોય. અત્યાર સુધી દુખી હતી, આજે હું તને કહું છું માંગ, તોય તું શું માંગે છો? ભવતઃ પુનઃ દર્શનમ. હે પ્રભુ એટલા માટે, કારણ કે દુઃખમાં તમારું સ્મરણ બરાબર થાય છે, દુઃખમાં તમારી સાચી યાદ આવે છે, દુઃખમાં એમ લાગે છે કે નહીં ભગવાન નજીક છે. સુખમાં આપણે બહુ ભગવાનથી આગળ, ભગવાન તો ત્યાં જ છે, સુખમાં આપણે દૂર વ્યા જઈએ છીએ. ભગવાન તો વહાં ખડે, પર દુઃખમાં ભગવાન બહુ નજીક હોય છે, બહુ નજીક હોતે હૈ. હે પ્રભુ આજે તમે મને રાજમાતા બનાવી, મારા દીકરાને રાજા બનાવી દીધો, આજે મારા જીવનમાં સુખ આવ્યું, પણ એ સુખ આજે મારા માટે દુઃખનું કારણ બન્યું. કેમ? કારણ કે સુખ આવતા તમે મારા જીવનમાંથી નીકળી જાઓ છો. વો સુખ પર પથ્થર પડે જો હરી હૃદય સે જાય, બલિહારી વો દુઃખ કી જો પલ પલ હરી રટાય. એ દુઃખને, એ દુઃખના હું દુખણા લઉં છું, જેમાં હર ક્ષણમાં હરિનું સ્મરણ થાય છે. વો સુખ પર પથ્થર પડે, એ સુખ પર પથ્થર પડે જો હરી હૃદય સે જાય. સુખ આવતા જો હરી નીકળી જાય ને તો આ સુખને લાત મારીને કાઢી દેવું જોઈએ. હે પ્રભુ આ દુઃખ સુખ નથી જોતું મારે, અમને પેલા જેવા હતા એવા જ રહેવા દ્યો, તમે અમારી સાથે રહ્યો. મારે દુઃખ, કારણ કે દુઃખમાં હરેક દુઃખમાં તમે અમારી સાથે હતા, આજે અમને સુખ મળ્યું એટલે અમને છોડીને ચાલ્યા જાઓ છો. નથી જોતું આવું સુખ. કહે હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ. હનુમંત કે વિપત્તિ છે જો રામ હૃદય સે જાય. સંસારમાં સૌથી મોટું દુઃખ તો એ છે કે જે સમયે રામનું સ્મરણ ન થાય. કેટલી ઊંચી વાત છે પ્રભુ. જે ક્ષણે રામ કૃષ્ણનું સ્મરણ ન થાય સમજી લેવું જોઈએ એ હરેક ક્ષણ આપણા માટે દુઃખની છે. અને કુંતીની પ્રાર્થના સાંભળીને ભગવાન જતા હતા બિસ્તરા પોટલા તૈયાર કરીને, પણ કુંતીની પ્રાર્થના સાંભળીને પાછા બે મહિના રોકાણા. પણ જ્યારે ભગવાન કે સારું હું રોકાઈશ, તો કુંતીને એમ લાગ્યું કે મારી પ્રાર્થના સાંભળીને રોકાણા. યુધિષ્ઠિરને લાગ્યું કે નહીં ભગવાન મારા માટે રોકાણા, કારણ કે હું નવો નવો રાજા બન્યો છું ને, એટલે રાજપાટ કેમ કરું એ શીખવાડવા માટે.
અર્જુનને લાગ્યું ના મારો મિત્ર છે ને એટલે રોકાણા. ભીમને લાગ્યું કે નહીં મને ગદા શીખવાડવા માટે. સુભદ્રાને એમ લાગ્યું કે મારો ભાઈ છે ને. દ્રૌપદીને એમ લાગ્યું કે મારા આંખમાં આંસુ ન જોઈ શક્યો એટલે કૃષ્ણ રોકાણા. ન તો કૃષ્ણ કુંતીની પ્રાર્થના સાંભળીને રોકાણા, ન સુભદ્રાના ભાઈ બહેનના સંબંધને કારણે રોકાણા, ન દ્રૌપદીના આંખમાં આંસુ જોઈને રોકાણા, ન યુધિષ્ઠિરને રાજપાટ શીખવાડવા માટે રોકાણા, ન ભીમને ગદા, ન અર્જુનના મિત્રતા. ભગવાન એટલે રોકાણા કારણ કે સાઠ દિવસ સુધી કુરુક્ષેત્રના મેદાનમાં પિતામહ ભીષ્મ પડ્યા હતા, એના દર્શન માટે રોકાણા છે. એ પિતામહ ભીષ્મને દર્શન દેવા છે. જેણે બાણ શૈયા ઉપર, પ્રભુ દુઃખ તો આપને શું છે? પગ દુખતા હોય, કમર દુખતું હોય, માથું દુખતું હોય, તાવ આવતો હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, જે આ તો રોગ છે જ, પણ જેના શરીરમાં એટલા તીર વાગ્યા છે કે એક ઇંચ પણ એવી જગ્યા નથી જ્યાં તીર ન હોય. લોહી લુહાણ જે પડ્યા છે, અને એક દિવસ નહીં પ્રભુ, સાઠ દિવસ સુધી એ પીડા સહન કરી. વાસ્તવમાં પીડા પિતામહ ભીષ્મને લાગી જ નહોતી, કારણ કે સાઠે સાઠ દિવસ એ પિતામહ ભીષ્મ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરતા હતા. અને આવી સ્થિતિમાં જ્યારે પ્રાર્થના નીકળે ને તો કનૈયા આવવું જ પડે છે. ભગવાન પરીક્ષાનો વિષય નથી, ભગવાન પ્રતીક્ષાનો વિષય છે. જેણે જેણે ભગવાન સાથે ભગવાનની પરીક્ષા કરીને એ ખોવાઈ ગયો છે, પણ જેણે ભગવાનની પ્રતીક્ષા કરી છે ને આને ભગવાન મળ્યા છે. શબરીએ પ્રતીક્ષા કરી છે. સૂરજ ઉગે ને મને મળતી આશા, સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા, રાત દિવસ હું તો જોએ નિરાશા, મારી ઝૂંપડીએ આવો મારા રામ. શબરી વૃદ્ધ થઈ ગઈ, પણ શબરીની ભક્તિ વૃદ્ધ નથી થઈ. દરરોજ રાહ જોવે છે એ પથ ઉપર કે આજે કૃષ્ણ, આજે રામ આવશે, આજે રામ આવશે. એ આકાંક્ષા, એ શ્રદ્ધા, એ વિશ્વાસ, એ પ્રતીક્ષા બહુ પ્રગાઢ થઈ ગઈ. અને પ્રતીક્ષા જ્યારે પ્રગાઢ થાય ને ત્યારે જ ભગવાન આવ્યા. બાકી પરીક્ષા તો બહુ લે છે ભગવાન. અને જ્યારે અંતિમ શ્વાસ, એમ લાગે કે હવે છેલ્લી શ્વાસ નીકળે છે, છતાં પણ કોઈ વ્યક્તિ રામકૃષ્ણ નથી ભૂલતા, ત્યારે ભગવાન આવે છે. અને સાઠ દિવસ સુધી પ્રતીક્ષા કરે છે. આ દાદા પિતામહ ભીષ્મ, કેટલું દુઃખ થયું હશે ને, પણ એને એને કોની રાહ છે? ભગવાનની.